6 December 1992 ભારતના ઇતિહાસમાં મહત્વનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે અયોધ્યામાં હજારો કાર સેવકોએ રામ જન્મભૂમિ સ્થિત વિવાદિત માળખાને તોડી પાડ્યું હતું. આ વિવાદિત માળખાને લઈ સેંકડો વર્ષથી વિવાદ ચાલી રહ્યો હતો. ભાજપના નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીએ 1990માં રામ મંદિરના નિર્માણ માટે આંદોલન શરૂ કર્યું, જે પછી આ આંદોલન જન આંદોલન બની ગયું. ધીમે ધીમે દેશભરમાંથી રામ ભક્તો તેમાં જોડાવા લાગ્યા. 5 ડિસેમ્બર 1992ની સવારથી જ કાર સેવકો અયોધ્યામાં વિવાદિત માળખાની નજીક આવવા લાગ્યા. તે સમયે સુપ્રીમ કોર્ટે વિવાદિત માળખાની સામે માત્ર ભજન કીર્તન કરવાની જ પરવાનગી આપી હતી, પરંતુ ત્યારબાદ 6 ડિસેમ્બરે વિવાદિત માળખું તોડી પાડવામાં આવ્યું અને તે જ દિવસે રામલલ્લાનું અસ્થાયી મંદિર બનાવવામાં આવ્યું અને પૂજા શરૂ કરવામાં આવી. વિવાદિત માળખાને તોડી પાડવાની ઘટનાએ દેશભરમાં સાંપ્રદાયિક તણાવ અને હિંસાને જન્મ આપ્યો. પરિણામે ઘણા શહેરમાં રમખાણો ફાટી નીકળ્યા. આ ઉપરાંત આ કેસ ભારતીય ન્યાયતંત્રમાં લાંબા સમય સુધી પેન્ડિંગ રહ્યો. આખરે 9 નવેમ્બર 2019ના રોજ સુપ્રીમ કોર્ટે તેના ઐતિહાસિક નિર્ણયમાં રામ મંદિરના નિર્માણ માટે વિવાદિત જમીન સોંપી દીધી અને મુસ્લિમ પક્ષને મસ્જિદના નિર્માણ માટે અલગ જમીન આપવાનો આદેશ આપ્યો. જે બાદ 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભારતના બંધારણના ઘડવૈયા અને સમાજ સુધારક ડોક્ટર ભીમરાવ આંબેડકરનું 6 ડિસેમ્બર 1956ના રોજ અવસાન થયું. તેઓ સામાજિક ન્યાય, સમાનતા અને માનવ અધિકારોને સમર્પિત મહાન નેતા હતા. આંબેડકરને ભારતના બંધારણના મુખ્ય શિલ્પી માનવામાં આવે છે. તેઓ દેશના પ્રથમ કાયદા મંત્રી પણ હતા. ડોક્ટર આંબેડકરે તેમના જીવનમાં અસ્પૃશ્યતા, જાતિ ભેદભાવ અને સામાજિક અસમાનતા સામે લડત આપી હતી. તેમણે શિક્ષણ અને અધિકારોને સમાજ સુધારણાનું સૌથી મહત્વનું માધ્યમ માન્યું. તેમણે દલિતો અને અન્ય પછાત વર્ગોના અધિકાર માટે સતત લડત આપી અને ભારતીય સમાજમાં સમાનતાના સિદ્ધાંતને સ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. 6 ડિસેમ્બરને તેમના અનુયાયીઓ દ્વારા મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લાખો લોકો તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે મુંબઈમાં ચૈત્યભૂમિ પર એકઠા થાય છે. આંબેડકર દ્વારા તેમના જીવનકાળ દરમિયાન સ્થાપિત વિચારો અને મૂલ્યો આજે પણ સામાજિક ન્યાય અને સમાનતાવાદી સમાજ માટે પ્રેરણારૂપ છે.
6 ડિસેમ્બર 1998ના રોજ પરમવીર ચક્રથી સન્માનિત મેજર હોશિયારસિંહ દહિયાનું જયપુરમાં અવસાન થયું. વર્ષ 1957માં હોશિયારસિંહ ભારતીય સેનાની જાટ રેજિમેન્ટનો ભાગ બન્યા, જે બાદ અહીંથી તેઓ 3 ગ્રેનેટાઇડ્સમાં જોડાયા. 1971ના Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ગ્રેનેડિયર રેજિમેન્ટની ત્રીજી બટાલિયનને શકરગઢ મોકલવામાં આવી. 10 દિવસની અંદર મેજર હોશિયારસિંહના નેતૃત્વ હેઠળ ગ્રેનેડિયર રેજિમેન્ટની ત્રીજી બટાલિયન અદ્ભુત આગળ વધી રહી હતી. ભારતની પૂર્વ સરહદ પર લડાઈ 16 ડિસેમ્બર 1971ના રોજ સમાપ્ત થઈ, પરંતુ પશ્ચિમ સરહદે લડાઈ ચાલુ જ હતી. 17 ડિસેમ્બર 1971ના રોજ પાકિસ્તાની સેનાએ ફરી એકવાર જોરદાર હુમલો કર્યો. આ હુમલામાં હોશિયારસિંહ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘાયલ થવા છતાં પણ તેઓ સૈનિકોને પ્રોત્સાહિત કરી રહ્યા હતા. કોઈ અવરોધ તેમને રોકી ન શક્યો. તેઓ દુશ્મન સેના પર એટલી ઝડપે હુમલો કરી રહ્યા હતા કે પાકિસ્તાની સેનાને ભારે વિનાશનો સામનો કરવો પડ્યો. તેમની અદમ્ય હિંમત માટે મેજર હોશિયારસિંહને ભારતના સર્વોચ્ચ સૈન્ય સન્માન પરમવીર ચક્રથી નવાજવામાં આવ્યા હતા. 6 ડિસેમ્બર 1704ના રોજ શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના નેતૃત્વમાં મુઘલો સામે ચમકોરનું યુદ્ધ લડવામાં આવ્યું. આ ઐતિહાસિક યુદ્ધ પંજાબના ચમકોર સાહિબમાં થયું હતું. શીખ ઇતિહાસમાં આ યુદ્ધને બહાદુરી અને બલિદાનનું પ્રતીક માનવામાં આવે છે. આ યુદ્ધમાં ગુરુ ગોવિંદસિંહજી સાથે ફક્ત 40 શીખ યોદ્ધાઓ હતા, જ્યારે મુઘલ સેના હજારોની સંખ્યામાં હતી. આ યુદ્ધ ગુરુજીના બે પુત્ર સાહબઝાદા અજીતસિંહ અને સાહિબજાદા જુગારસિંહ અને અન્ય બહાદુર શીખોના બલિદાન માટે જાણીતું છે. તેમની અદમ્ય હિંમત અને બલિદાનથી તેમણે દુશ્મન સેનાને જડબાતોડ જવાબ આપ્યો. ચમકોર જિલ્લામાં ગુરુ ગોબિંદસિંહજીએ તેમના મર્યાદિત સાથીઓ સાથે જે પ્રતિકાર કાર્યોને ઇતિહાસમાં અમર બનાવી દીધો. તે સમયે ગુરુ ગોવિંદસિંહજી આ યુદ્ધ લડ્યા હતા. તે સમયે મુઘલોની દમનકારી નીતિઓ ચરમસીમા પર પહોંચી ગઈ હતી. મુઘલ લોકોનું બળજબરીથી ધર્માંતરણ કરવામાં રોકાયેલા હતા. ગુરુ ગોવિંદસિંહજી આ વાત કહી વિરોધ કર્યો અને મુઘલો સામે મોરચો ખેલ્યો. આ કારણોસર મુઘલો તેને કોઈ પણ ભાગે મૃત કે જીવિત પકડવા માંગતા હતા. આ પછી જ આ યુદ્ધ મુઘલો અને ગુરુ ગોબિંદસિંહજી વચ્ચે લડવામાં આવ્યું. જો કે ઇતિહાસમાં ચમકોરના યુદ્ધની અલગ અલગ તારીખો નોંધાયેલી છે.
ભારતના હોમગાર્ડ વિભાગની સ્થાપના 6 ડિસેમ્બર 1962ના રોજ કરવામાં આવી. આ દળ દેશની આંતરિક સુરક્ષા અને આપત્તિ વ્યવસ્થાપનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. હોમગાર્ડ્સને ભારતીય પોલીસનું સહાયક દળ માનવામાં આવે છે અને તેઓ મુખ્ય ઉદ્દેશ નાગરિક સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. દેશની સંરક્ષણ સજ્જતાને મજબૂત કરવા અને સામાન્ય નાગરિકને સુરક્ષા પ્રત્યે સભાન બનાવવા હોમગાર્ડની રચના કરવામાં આવી હતી. આ દળ વહીવટી તંત્ર અને પોલીસ સાથે મળીને કામ કરે છે. ખાસ કરીને કુદરતી આફતો, આગ અને અન્ય કટોકટી જેવી કટોકટી દરમિયાન. વધુમાં હોમગાર્ડ્સ ટ્રાફિક નિયંત્રણ, સમુદાય સુરક્ષા અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પણ ખૂબ જ મદદ કરે છે. હોમગાર્ડ્સમાં સ્વયંસેવક નાગરિકોનો સમાવેશ થાય છે, જેઓ સમાજ સેવાની ભાવનાથી પ્રેરિત આ દળમાં જોડાય છે. આ દળ સમગ્ર દેશમાં રાજ્ય સરકાર હેઠળ કામ કરે છે અને તેના યોગદાન માટે તે જાણીતું છે.